પ્રસાદી મંદિર ખાતે ઘનશ્યામ મહારાજનો ચૌદમો પાટોત્સવ ઉજવાયો. સંતો અને શાસ્ત્રોની વાતોને જે મનુષ્ય અનુસરે છે તેનું જીવન સદાય સ્વર્ગ બની રહે છે.
શ્રી સ્વામિનારાયણ મંદિર પ્રસાદીમાં ઘનશ્યામ મહારાજ બિરાજમાન છે. છેલ્લા ચૌદ વર્ષથી દર્શન આપી રહ્યા છે અને આમ જોવા જઈએ તો આ મંદિર ખુદ સ્વામિનારાયણ ભગવાને બનાવેલું છે અને સ્વામિનારાયણ ભગવાને સ્વયં આ કચ્છની ભૂમિ ઉપર નરનારાયણ દેવની પ્રતિષ્ઠા કરી હોય તો આ પ્રસાદી મંદિરમાં સમય અંતરે આજ નરનારાયણ દેવ જે આપણે નૂતન મંદિર છે ત્યાં કને લઈ જવામાં આવ્યા, પણ જે ઘનશ્યામ મહારાજ બિરાજમાન છે એને ચૌદ વર્ષ પૂર્ણ થતાં પંચદિનાત્મક જ્ઞાન યજ્ઞ મહોત્સવ અહીંયા ઉજવાયો. ચોવીસ પાંચ બે હજાર ચોવીસથી કરીને અઠ્યાવીસ પાંચ બે હજાર ચોવીસ, પાંચ દિવસ સુધી સવારના સત્રની અંદર સ્વામિનારાયણ ભગવાનના મુખમાંથી નીકળેલા અમૃત વચનો અને જે નંદ સંતોએ સંગ્રહિત કર્યા એ પાંચ સંતો એટલે સદગુરુ બ્રહ્માનંદ સ્વામી, સદગુરુ ગોપાળાનંદ સ્વામી, સદગુરુ નિત્યાનંદ સ્વામી, સદગુરુ શુકાનંદ સ્વામી અને સદગુરુ મુક્તાનંદ સ્વામી. આ પાંચ સંતોના જીવન આધારિત સંતોએ વક્તવ્ય કથાના રૂપમાં રજૂ કર્યો. સાંજના સત્રની અંદર હરિચરિત્રામૃત સાગર ગ્રંથ એનો પણ સૌ કોઈ હરિભક્તોએ લાભો લીધો. સાથે સાથે ઉત્સવો, ઘનશ્યામ જન્મોત્સવ હોય, ભુજ આગમન મહોત્સવ હોય, ગાદી પટ્ટા અભિષેક હોય, પૂજ્ય શાસ્ત્રી સ્વામી આનંદ વલ્લભ સ્વામીએ ખૂબ સુમધુર શૈલીની અંદર સંગીતજ્ઞ સંતોની સાથે આકર્ષણ ખૂબ જમાવ્યું અને હરિભક્તોને ખૂબ આનંદ આવ્યો છે. સવારના સત્રની અંદર પૂજ્ય મુરલી મનોહર સ્વામી અને પૂજ્ય સુખદેવ સ્વરૂપ સ્વામી આ બંને સંતોએ કથાનું રસપાન કરાવ્યો હતો. સાથે સાથે ઘનશ્યામ મહારાજના સુવર્ણ અને રજત મિશ્રિત વાઘા અર્પણ વિધિ પણ થઈ હતી, જેના યજમાન પદ ભુજ મહિલા મંદિરના મહંત સાંબાઈ ફઈ રહ્યા હતા અને સમગ્ર કથાના યજમાન ગામ નારણપર ઉપલાવાસના પૂજ્ય મહંત દેવબાઈ ફઈ, એમના બંને શિષ્ય પૂજ્ય પૂરબાઈ ફઈ અને કાંતાબાઈ ફઈ રહ્યા હતા. પાંચ દિવસની અંદર ત્રીજા દિવસે પૂજ્ય આચાર્ય મહારાજશ્રીનું આગમન થયું. સંતના સંતોના આશીર્વાદ મળ્યા, આચાર્ય મહારાજશ્રીના આશીર્વાદ મળ્યા. સમગ્ર નારણપર ઉપલવાસ, નારણપર નીચલોવાસ, મેઘપર, કેરા સમગ્ર ચોવીસીમાંથી ભક્તો આવ્યા. ચોથા દિવસે વાજતે ગાજતે નરનારાયણ દેવ ભગવાન જ્યાં બિરાજમાન છે ત્યાં નૂતન મંદિરે ત્યાંથી અમારે મંડળી નીકળી અને ચોવીસે ગામની મંડળીને વાજતે ગાજતે સાથે સાથે નારણપર મહિલા મંડળની બેન્ડ પાર્ટીની સાથે ઠાકોરજીને વાજતે ગાજતે પ્રસાદી મંદિરમાં લાવવામાં આવ્યા. અને આ ઉત્સવની અંદર લગભગ ઓછામાં ઓછો પંદરથી ઓગણીસથી વીસ હજાર જેટલા હરિભક્તોએ દર્શનો અને પ્રસાદનો લાભ લીધો હતો. અને છેલ્લે દિવસે સવારના અભિષેક થયો, અન્નકૂટ થયો અને બપોર પછી રાજોપચાર વિધિથી ભગવાનને ખૂબ ભક્તોએ લાડ લડાવ્યા, સંતોએ પણ ખૂબ ઝુલાવ્યા અને મહાઆરતીની સાથે પાંચમા દિવસના સાંજે કથાની સમાપ્તિ થઈ હતી. અસ્તુ, જય સ્વામિનારાયણ.